ઘોઘંબા તાલુકાના ઊંચાબેડા ગામમાં નલ સે જલ યોજના અંતર્ગત બનાવવામાં આવેલા કૂવામાં હજારો માછલીઓના રહસ્યમય મૃત્યુએ ગામ લોકોમાં ચિંતાનો માહોલ સર્જ્યો છે. આશરે 1000ની વસ્તી ધરાવતા આ ગામમાં ઘરે ઘરે પાણી પહોંચાડવા માટે બનાવવામાં આવેલા આ કૂવામાં આજે સવારે મોટી સંખ્યામાં મૃત માછલીઓ તરતી જોવા મળી હતી. ગામ લોકોએ તાત્કાલિક આ કૂવાના પાણીનો ઉપયોગ બંધ કરી દીધો છે અને પાણી પુરવઠા વિભાગને જાણ કરી છે. લોકોએ પાણીની લેબોરેટરી તપાસ બાદ જ તેનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે. આ પરિસ્થિતિમાં ગામ લોકોને હાલ ખાનગી અને સરકારી બોરવેલ પર નિર્ભર રહેવું પડી રહ્યું છે. નલ સે જલની વાસ્મો યોજનાના ડેપ્યુટી એન્જિનિયર રાજેશ તિવારીએ જણાવ્યું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે. તેમણે કહ્યું કે તેમની ટીમ ગામની મુલાકાત લેશે, કૂવાને રેડ માર્ક કરશે અને પાણીનું ટેસ્ટિંગ કરાવશે, સાથે જ માછલીઓના મૃત્યુનું કારણ શોધવાનો પ્રયાસ કરશે. આ ઘટનાથી ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે અને લોકો ચિંતિત છે કે આ પાણી પીવા લાયક છે કે નહીં.
આજરોજ મારું નામ નરવતસિંહ વજાભાઈ બારિયા, રહેવાનું ઊંચાબેડા ઉર્ફે નિર્ભયરામ મહારાજ. આ અમારા ઊંચાબેડા
હવે જીવી રહેતા પાણી પીને.
બધું એ મરી ગયું. હવે આટલો કાયદો હાથે કરો તો તમને હાથે ગણવું છે. હવે નહીં, આ સરપંચ આવીને આ જોઈને જવા જોઈએ. બરોબર ના ગયો એવું થોડું કઈ ચાલે.
ચા ફૂટી ગયું.
લેબોરેટરી કરાવો યાર, જે તે કરાવો.
તો આ તરફ jamnagar માં એબીવીપીના